ચોટીલા સસ્તા અનાજની દુકાન વચ્ચોવચ જોખમી વીજપોલ. ચોટીલા સસ્તા અનાજની દુકાનની વચ્ચોવચ વીજપોલ હોવાને કારણે ગ્રાહકોમાં ભયનો માહોલ જોવા મળે છે અને વીજપોલની અરજી સસ્તા અનાજની દુકાનના માલિક જયદીપભાઈ મહેશભાઈ દક્ષિણી દ્વારા ચોટીલા પીજીવીસીએલમાં સતત ત્રણ વખત અરજી દેવામાં આવી છતાં પણ તપાસ પીજીવીસીએલ દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી નથી. જો કોઈ અનિષ્ટ ન ઘટે તેનો જવાબદાર કોણ? જો સરકારી અનાજની દુકાને આવી સમસ્યા જોવા મળે તો આમ જનતાનું શું થશે તે જોવાનું રહ્યું.
જયદીપ મહેશભાઈ દક્ષિણી દુકાન માલિકીની છે. લાયસન્સ નંબર ચૌદ જીરો બે હજાર ત્રેવીસ. ભાવિન દિનેશભાઈ દિનેશચંદ્ર ચંદુલાલ દક્ષિણી, સસ્તા અનાજની દુકાન. થાંભલો અહીંયા જૂનો જે હતો એ મારા કહેવા પ્રમાણે નાખ્યો નથી. એ જૂનો જે આગળ હતો એ નવો થાંભલો અહીંયા પાછળ દુકાન વચ્ચોવચ નાખી ગયો. એટલે અહીંયા ગ્રાહક ગ્રાહકોને બધાને તકલીફ પડે.
તમે અરજી
બીજા નંબરમાં અનાજ આવે, અનાજમાં અનાજ ઉતારવામાં તકલીફ પડે. બૈરાવથી માંડીને મોટા છોકરા સુધી અહીંયા આવતા હોય. થાંભલાને કોકને કાંઈક શોર્ટ બોટ આવ્યો કાં કરંટ લાગી ગયો, એની જવાબદારી કોની? આપણી આપણી એટલી જ માગણી છે કે થાંભલો અહીંથી હટાવી બીજે સેટ કરો.
પીજીવીસીએલમાં અરજી કરી હતી.
પીજીવીસીએલમાં અરજી કરેલી, ત્રણ ત્રણ વર્ષથી અરજી કરેલી છે, હજી કાંઈ નિર્ણય આવેલો નથી.
બરોબર બારણામાં.
આ ભાવિન અ, દિનેશ અ, દક્ષિણીની સસ્તા અનાજની દુકાન છે, જ્યાં ચારથી પાંચ ગામના લોકો અહીંયા સસ્તું અનાજ લેવા માટે આવતા હોય છે અને અહીંયા ટ્રાફિક હોય ને ત્યારે વરસાદની ઋતુમાં શોર્ટ સર્કિટ થાય તો અહીંયા જવાબદારી કોની? કાલ કંઈક થઈ બની જશે તો સરકાર જવાબદાર થશે? સરકારી દુકાન આગળ જો થાંભલો નાખવામાં આવે તો આ એની જગ્યાએ જો સાઈડમાં નાખે અથવા બીજી જગ્યાએ નાખે તો સારું કહેવાય, નહીં તો આની જવાબદારી કોણ લેશે?
સાઈડમાં નાખવામાં આવે.